આજથી થોડાક દિવસ પહેલા દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાંથી રણધીકપુરા ગામની એક 6 વર્ષની બાળકીનો કમ્પાઉન્ડ વોલ શાળાની અંદરથી મૃતદેહ મળી આવ્યો હતો. આ મામલાને લઈને દાહોદ પોલીસની એસઓજી, એલસીબી સહિતની ટીમો તપાસમાં લાગી હતી. આ મામલાને લઈને દાહોદ જિલ્લા પોલીસ વડા દ્વારા પણ હત્યાનો ગુનો નોંધાશે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. પરંતુ આરોપી આમાં કોણ હતું તેને લઈને પોલીસે ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન ઇન્ટેલિજન્સની મદદના આધારે આ ઘટનામાં હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે અને આમાં ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. કોણ છે આરોપી, શું સમગ્ર ઘટના હતી, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. 19 સપ્ટેમ્બરની આસપાસનો બનાવ છે. રણધીકપુરા તાલુકામાં રહેતી એક 6 વર્ષની બાળકી જે ધોરણ 1માં તોરણી પ્રાથમિક શાળા સિંગવડ તાલુકામાં અભ્યાસ કરે છે. નિત્યક્રમ પ્રમાણે તે પોતાની શાળાએ જાય છે. સવારના સમયે તે શાળાએ જાય છે પણ સાંજે તે પરત નથી ફરતી. તેને જ લઈને પરિવાર ચિંતામાં ગરકાવ થઈ જાય છે. પરિવાર દ્વારા બાળકીની શોધખોળ હાથ ધરવામાં આવે છે. બાળકીની શાળાએ જાય છે તો શાળામાં તાળું મારેલું હતું. જો કે શાળાની અંદર શંકા જતા વધુ તપાસ કરવામાં આવે છે તો ત્યાં શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી બાળકીનો મૃત હાલતમાં મૃતદેહ મળી આવે. આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ વડા સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવે છે. બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે અને ત્યારબાદ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ચોંકાવનારા ખુલાસા થાય છે, જેમાં બાળકીનું શ્વાસ રૂંધાવાથી મૃત્યુ થયું હોવાના સમાચારો સામે આવે છે. જેમાં શંકાઓ અનેક ઊભી થાય છે કે આ કોઈના દ્વારા કરવામાં આવેલી હત્યા છે. આ હત્યાને લઈને દાહોદ જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા દ્વારા 10 અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે ને આ આખી તપાસ છે તે શરૂ કરવામાં આવે છે. હત્યારાઓ સુધી પહોંચવા માટે કે કડીઓ એકત્ર કરવામાં આવે છે અને ત્યારબાદ સનસનીખેજ ખુલાસાઓ સામે આવ્યા છે. પહેલાં તો આ બાબતને લઈને શું કહી રહ્યા છે રાજદીપસિંહ ઝાલા તે સાંભળી લો.
સર, બાળકીની હત્યાને લઈને શું ખુલાસો થયો છે?
19 તારીખના રોજ સાંજના 6:30ની આસપાસ જે તોરણી ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમાઇસીસમાં જે બાળકી ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી તે બાબતમાં એમનું પોસ્ટમોર્ટમ કરાવેલ. બીજે દિવસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં ધ્યાન પર આવેલ કે સ્મોધરિંગથી બાળકીનું મૃત્યુ થયું છે, મતલબ એનો શ્વાસ રૂંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે. આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી. તમામ ટીમો એલસીબી, એસઓજી, સ્થાનિક પીઆઈ, પ્રોબેશનર ડીવાયએસપી, તમામ અલગ અલગ 10 જેટલી ટીમો આમાં બનાવવામાં આવેલી.
શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતાં ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી, પ્રાર્થનામાં પણ નહોતી, જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી. તો એના પરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી નહોતી. સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે આશરે 10:20ની આજુબાજુમાં પ્રિન્સિપાલ ગોવિંદભાઈ નટ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા ત્યારે એની માતા રસ્તામાં બાળકીને લઈ અને ઊભા હતા. એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી અને એમની ગાડીમાં આ દીકરીને બેસાડી દીધેલી. ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયત્ન કરતા બાળકીએ બૂમાબૂમ કરવા લાગેલી અને એનું મોઢું દાબી દેવામાં આવેલું, જેના કારણે શ્વાસ રૂંધાવાથી બાળકી બેહોશ અથવા તો મરણ ગયેલી. ત્યારબાદ આ પ્રિન્સિપાલ પોતાની ગાડી, જે સંપૂર્ણપણે કાળા કાચવાળી ગાડી રાખે છે, આ પ્રિન્સિપાલે પોતાની ગાડી શાળામાં જઈ નિયત જગ્યાએ પાર્ક કરી લોક કરી દીધેલી. સાંજના આશરે 4:45 એણે ગાડીના કાચ થોડા થોડા ખોલી નાખેલા, જેથી કોઈ વ્યક્તિ જોવે તો એવું પ્રસ્થાપિત થઈ શકે કે ગાડીમાં પુરાઈ ગયેલી. આ ઉપરાંત જ્યારે શાળા છૂટી ત્યારે પ્રિન્સિપાલે બધાને રવાના કરી દીધા અને પોતે પોતાના હાથેથી ઉપાડી આ બાળકીની લાશને જે જગ્યાએ મળી ત્યાં મૂકી દીધેલી અને બાળકીનું દફતર જે એની ગાડીની લેગ સ્પેસમાં પડી ગયેલું અને ચપ્પલ પણ ત્યાં નીકળી ગયેલા ગાડીમાં, એ ઉપાડી અને બાળકીના વર્ગખંડની સામે ખૂણાવાળી જગ્યાએ મૂકેલું. જે અમારી પૂછપરછમાં બાળકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આખા દિવસ દરમિયાન આ દફતર અહીંયા નહોતું. આ તમામ હકીકતો ધ્યાનમાં આવતા તમામ શિક્ષકોને અત્રે limkheda પોલીસ સ્ટેશને સઘન અને સતત પૂછપરછ કરેલી અને તમામ ટેકનિકલ ડેટાનું એનાલિસિસ કરતા પ્રિન્સિપાલ કબૂલાત કરેલી અને ભાંગી પડેલા અને એણે જે પહેલાં સ્ટોરી કરતા હતા કે મને ખ્યાલ નથી, મેં ઉતારી દીધી હતી, એ જ પ્રકારની વાત કરતા હતા, એ તમામ બાબતોમાં સત્ય સામે આવ્યું અને આ સંપૂર્ણ કૃત્ય પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવેલું હતું અને તેમના દ્વારા આ રીતે આ દીકરીની જે લાશ છે એનો નિકાલ કરવામાં આવેલો હતો.
સર, આમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો કે કંઈક બીજા ઘટના?
હજી ફાઇનલ જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે આવશે એમાં તમામ જે અંગોના અને ઈજાઓના વર્ણન આવશે એ રીતે આવશે, પરંતુ દેખીતી રીતે તાજેતરના ઈજાના કોઈ વુન્ડ જણાયા હોય એવું હાલ સુધી ધ્યાન પર આવેલું નથી. એમ છતાં બાળકીના અડપલા કરવા અથવા દુષ્કર્મનો પ્રયત્ન કરવો જે બાબતની કલમો ઉમેરી અને એની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, પોલીસ પૂછપરછમાં આવું કોઈ કે એને એડલ્ટ મૂવી જોવાનો કે ફોન જોવાનો શોખ હોય એવું?
ના, આરોપીના ફોનમાંથી એવી કોઈ હકીકત હજી સુધી મળી નથી, પરંતુ એમના ફોનને ફોરેન્સિકમાં મોકલવામાં આવશે, જે એમની ડિલીટેડ હિસ્ટ્રી તમામ રિટ્રાઈવ કરવામાં આવશે અને જેના ઉપરથી આ હકીકત ધ્યાનમાં આવશે. અને મુખ્ય વસ્તુ એ છે કે આ સંપૂર્ણ ગુનાનો જે ભેદ ઉકેલાયો છે ટેકનિકલ એનાલિસિસથી અને ખાસ કરીને આરોપીના ફોનથી જ આ ગુનાનો ભેદ ઉકેલાયો.
સર, પ્રિન્સિપલની એજ કેટલી હશે?
55ની આસપાસ હશે.
Okay sir, thank you.
આ હતા દાહોદ જિલ્લાના પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા. તેમના દ્વારા મામલે સ્ફોટક ખુલાસો કરવામાં આવ્યો છે અને આ ખુલાસામાં તોરણી પ્રાથમિક શાળાનો આચાર્ય જ આરોપી નીકળ્યો હોવાની વાત સામે આવી છે. જેમાં જણાવી દઈએ કે આચાર્ય દ્વારા પહેલાં આ જે 6 વર્ષની બાળકી છે તેને કારમાં બેસાડીને શાળાએ લઈ જવાનું કહીને એક અવાવરું જગ્યાએ લઈ જવામાં આવે છે. તેની સાથે દુષ્કર્મનો પણ પ્રયાસ આચાર્ય દ્વારા કરવામાં આવે છે અને જ્યારે બાળકી બૂમાબૂમ કરે છે ત્યારે આ આરોપી આચાર્ય છે તે બાળકીનું મોઢું દબાવી દે છે, તેના કારણે શ્વાસ રૂંધાવાને લઈને બાળકીનું મૃત્યુ નીપજે છે. આ ઘટનાને લઈને જ્યારે આચાર્યની પૂછપરછ દાહોદ પોલીસ દ્વારા કરવામાં આવતા આચાર્ય ભાંગી પડ્યો હતો અને તેણે આ મામલે કબૂલાત કરી હતી. જોકે આ ઘટના બન્યા બાદ સમગ્ર દાહોદ જિલ્લામાં ચકચાર મચી ગઈ છે અને ફરી એકવાર શાળાઓ જતી બાળકીઓના સુરક્ષા સામે પણ હવે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ ઘટના બન્યા બાદ દાહોદની સ્થાનિક પોલીસ દ્વારા મામલે આચાર્ય વિરુદ્ધ હત્યા તેમજ દુષ્કર્મ સહિતની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.